ના જીવનમાં કદાચ પાંચ જણ ઉતારી લેશો અને એવું કહેશો કે કાલ મારો ભાઈ કે સામેવાળો પાડોશવાળો માણસ, અને મેં તો અહીં જોયું, મને મારા ઠાકરે બતાવ્યું કે કાલ આ ધણી એમને જે થયું હશે, કે હું એવું કંઈ નથી કહેતો, કેટલો આ પરમાત્માની દયા થઈ કે કદાચ કોકની હારે મીઠો ઝઘડો થયો હશે, એ માણા આમની પાઘડી બાંધવા આવ્યો હોય, આવું મારો ઠાકર બતાવે ભાઈ. આ મારું આયાનું પ્રમાણ છે ભાઈ, કારણ કે ધૂણવું જરૂરી નથી ને પૂછીને ધંધો હું નથી કરતો. હું જે બોલું એ મારો ઠાકર સામે લખતો હોય ને તો જ બોલું ભલામણા. કે વર્ષો પહેલા જૂનો કદાચ મીઠો ઝઘડો હોય, એ માણા બધું ભૂલીને એવું જ કીધું ભાઈ આ ઘરધણીની પાઘડી મારે બાંધવી છે. આ મારું આયાનું પ્રમાણ છે ભાઈ. દુનિયા એમ કહેતી હોય ને ભોળા ભોળા ચમ થાય, તો ભોળાદમાં આ તત્વ છુપાયેલું છે, તારે જગત bholad બોલે ભાઈ. આવું બન્યું તો કે નતું બન્યું ભાઈ? પૂછીને ધંધો નથી કરતો ભલામણા. જો ભૂમકા ઉપર પગ મૂકું અને એંસી ફૂટ શું ડટાણું છે એ હોધીને ના લાવું, મારું આવું નકામું એ ભાઈ. એટલે જો જેને કદાચ વેર ભાવ ભૂલી ગયા છે અને આવું સરસ આયોજન થયું છે, બાપુએ આટલી સથા આટલી સરસ કથાનું તમને બધાને જ્ઞાન પીરસ્યું છે, અને એ લેજો વારે જો તમારા મગજમાં આ સ્નાયુમાં પરિભ્રમણ કર્યું હોય ને તો કાલ લગીનનો ઝઘડો ને કંકાસ ભૂલી જજો ભલામણા. મારો ઠાકર રાજી જ હોય ભલામણા. અને કદાચ જગતે આપણું ખોટું કર્યું હોય, આજ હું અહીં બેઠો છું ને હમણાં તમે ફૂલનો યાર પડ્યો રહ્યો અને કોઈક સામેથી જોડું મારે શું છે, એને એની વૃત્તિ પ્રમાણે કર્યું ભલામણા. આપણે એ સ્વીકારી લો કે તારા સંસ્કાર આ જોડા નાખવા મજબૂર કર્યા. જો તારા બાપાએ જે કથા સાંભળી હોત ને તો તારામાં આ ગુણ ના હોત, સમજાય? એટલે કાલ લગીનનો કદાચ ગામમાં કજિયો હોય કોઈને, આ ચમ્ય ગોતી નાખ્યું ભાઈ. અને મેં કીધું ને કે મારા માટે ધૂણવાનું જરૂરી નથી. અને આગળ એ કાર્યક્રમમાં બોલ્યો હતો કે મારે કાયમ ધૂણવાનું નથી. અને સાડત્રીસથી ચાલીસ હજાર આ મંગળવારે ટાર્ગેટ પૂરો થયો કે આટલા લોકોને મેં દારૂ બંધ કરાયો મારા દેવે. અને પચાસ યુવા ધન એવું તૈયાર કરીશ. અને મારે તો સનાતન ધર્મ હાટું મહેનત કરવાની ભાઈ. હું કોઈને મારા ખેતરમાં મજૂરીએ નહીં લઈ જાઉં, સમજાય? પણ એને શીખવાડું ધર્મ શું હોય. તમે તમારા મા મા બાપ પોતે છોકરું રોતું હોય એનો ઘોડિયા મોબાઈલ આપી દો તો એ શું શીખશે ભાઈ, શું આવશે એનામાં? પણ જે આપણા પવિત્ર ગ્રંથો છે, અને પેલું કહે છે ને કે સીતા મૈયા જેવા હોય, જીજાબાઈ હોય, આવા બધા જેને જેને એવી કોખ છે એના ઘરે એવું અવતરણ થાય. અને આ બધું.